નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સો તમે પણ એકદમ ઓછી કિંમતમાં ઘરઘરાવ સાચવેલી ગાડી શોધી રહ્યા હોય, ફર્સ્ટ ઓનર, સેકન્ડ ઓનર ગાડી, ગાડી લીધા પછી કોઈ પણ જાતનો સડો ન આવે એવી ગાડીઓ શોધી રહ્યા હોય તો તમે સાચા વિડીયો ઉપર આવી ગયા છો. મિત્રો, આજે હું તમારા માટે સેકન્ડ હેન્ડ મારુતિ સુઝુકીની SwiftVDI મોડલ ગાડી લઈને આવ્યો છું. મિત્રો, એકદમ સાચવેલી ઘરઘરાવ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, કોઈ પણ જાતનો ગાડીની અંદર તમને લીધા પછી ખર્ચો નહીં આવે, જવાબદારીપૂર્વક ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મિત્રો, ગાડીનું મોડલ 2010નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર એટલે ગાડીની અંદર તમને બે માલિકો જોવા મળવાના છે. મિત્રો, ગાડી ડીઝલ, પ્યોર ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. મિત્રો, ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, કંપનીનું ગાડીની અંદર તમને ઇન્ટેરિયર જોવા મળવાનું છે, સાથે તમને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે. મિત્રો, બીજું આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને વીમો PUC પણ ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન 80થી 85% જેવી રહેવાની છે. મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર લીધા પછી કોઈ પણ જાતનો તમને ખર્ચો નહીં આવે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2 લાખ રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ તમે સામ સામે બેસો એટલે થોડું ઘણું તમારું માન રાખવામાં આવશે. મિત્રો, ગાડી તમને બગસરા, જિલ્લો અમરેલી જોવા મળશે. મિત્રો, વધારે માહિતી માટે અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી હું તમારા માટે આજે Hyundaiની Verna ગાડી લઈને આવ્યો છું. મિત્રો, આ ગાડી પણ એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ જાતનો સડો નથી. બીજું મિત્રો, ગાડી આખી જેન્યુઇન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ 2013નું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. મિત્રો, ગાડીનું એકદમ એન્જિન જેન્યુઇન કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર માલિક દ્વારા ફક્ત એક નંબરની બેટરી નખાવેલી જોવા મળવાની છે. મિત્રો, ગાડી ત્રણ ઓનર એટલે કે થર્ડ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ નહીં આવે, આખી ગાડી વર્કિંગ કન્ડિશનની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ફૂલ જવાબદારી પૂર્વક આ ગાડી તમને આપવામાં આવશે, એકદમ જેન્યુઇન કન્ડિશનની અંદર, બરાબર.
મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી સેન્ટ્રલ અને મેન એસી એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી આખી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટકાટક ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2,60,000 રૂપિયા રાખેલી છે અને મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. મિત્રો, આ ગાડીની વધારે માહિતી માટે તમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. તમારે વધારે ફોટા અથવા કોઈ પણ જાતની ગાડીની અંદર માહિતી જોતી હોય તો માલિક દ્વારા મેળવી શકો છો. મિત્રો, ત્રીજી ગાડી આજે હું તમારા માટે વેગનરની VXI model ગાડી લઈને આવ્યો છું. મિત્રો, આ ગાડી પણ એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી અને ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2016નું પહેલા મહિનાની અંદર રહેવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ લગાવેલી જોવા મળવાની છે. બીજું મિત્રો, આરસી બુકમાં તમને સીએનજીની એન્ટ્રી પણ કરાવેલી જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત 74,000 કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને વીમો PUC ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. સાથે તમને કંપનીનું ગાડીની અંદર ઇન્ટેરિયર અને લેધર સીટ કવર પણ જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને એસી એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીનું પાર્સિંગ GJ 33 એટલે કે બોટાદનું રહેવાનું છે. મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી તમને બોટાદ જોવા મળી જવાની છે અને ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 2,85,000 રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ તમે સામ સામે બેસો એટલે માલિક તમારું થોડું ઘણું માન રાખશે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવા જૂની ગાડીઓના વિડીયો આવતા હોય છે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.